હા, કેટલે ઉપડ્યા?
ખેતરમાં પાણી કાઢવા જવું હે.
ચામ
પાણી કાઢવા જવું જ પડે ને તારે.
એવું એમ?
વાહ, તારા પાવડા ને પાવડો કાઢે ભૂલી ગયો.
પાવડો આલુ ખરી, પણ આગળ ખેતરમાં જઈને મેલ દે, ઉપર કોઈ લઈ જાય જવાબદારી તારી, બરાબર?
તે તો હું તમારા ખેતરમાં મેલ દે. હા, લાવ, તમારા ખેતરમાં મેલ દે હો.
લો, સારું.
હા, રોડો.
આ શેઠે મેલ જાવ.
એ હા હા, વરસાદનું કેટલું પાણી ભરાઈ ગયું લ્યો, કેટલો વરસાદ પડ્યો પણ. લે આ હા હા હા, કેટલું પાણી ભરાઈ ગયું વરસાદનું. આ ખેતરમાં કેટલું ઝાડમાં પાણી ભરાઈ ગયું લ્યો. હવે એટલે બેઠા બેઠા પંચાયત કરતા પણ ઝાડમાં કદી પાણી કાઢવા નહીં આવતા લ્યો. કેટલું પાણી ભરાઈ ગયું. તો ભાઈ નકરી તાર બેસી કરી એમાં નીકળવાનું જ છે. આ આ કેળો ભાઈ જે વેટાઈ રહે લ્યો, નીકળવાનું જ છે. એક તો નકરા પાણી ભરાઈ રહે છે તમે ત્રણ દાડા મારા છો હેરાન કરો વરસાદ.
ઓય ઓય, તમે આવે લે, નાની પાડી હોય હેડવાની ના હોય શેઠા પર નાની પાડી કહો, આ બંને નહીં હેડવા નહીં.
તો અહીં શું હતો તમે હેડીએ તો તે હારું, હવે નહીં હેડીએ.
વાત કરે હોય આવતો નહીં હવે, હમી નહીં આવે ને કહો હોય હોય હેડતો નહીં.
હારું, તે હવે નહીં હેડીએ.
ઓય ઓય, તો હેડો પાછો ઓમ જા ને, ઓમ થઈને જા. ઓય આવતું જ નહીં હોય શેઠા પર પગ જ ના મેલતો.
નકુ તો મોટો લ્યો, પણ હેડવાય નહીં દેતો. હેઠા ઉપર હેડે સુધી શું કહી જાય. અત્યારના માણસ તો કેવા થઈ ગયા લ્યો. હેડીએ શેઠા ઉપર તો એમ શું કરી રહ્યા. હવે તો એના રસ્તે જવું જ નહીં, તો વારો આવશે કોક દાડો એને. હા, કેટલું પાણી ભરાઈ ગયું, તોડવું પડશે. જબરો પાણી ભરાઈ ગયું લ્યો, આટલે તોડવા દે. હવે હવે કમ્પ્લીટ થઈ જાય લ્યો. એરંડા પકડી જાય હવે જોતા દે.
એટલું પાણી ભર્યું. મારા ખેતરમાં જવું જ પડશે. પેલો કિશોર રહ્યો એ મારું પડતા ખેતરમાં જા, પડતા ખેતરમાં જા, મારા પાણી કાઢશે ને. આ તો બાકા ચીકી બોલાવી દે આવી. આ તો મારા મારા ખેતરમાં જતો રે. હમણાં ના પાડી ના શેઠે આવવાની તો શેઠે આવે તો જાવું જ છે. જો બાપા ઓમ ફરીને આવે એટલે લાગે જ નહીં કે અરે વહી ફરીને આવ્યો. જાવું જ છે. આ તો મારા પડતા ખેતરમાં મારું પાણી કાઢશે.
કેટલું તોડી તોય પાણી ઓછું જાય લ્યો.
એ એ નાની પાડી લેતા ના આ પડતા ખેતરમાં છે હું પાણી કાઢી દઈએ.
પડતરમાં તો કાઢાય તો હું હતો.
ના ના કાઢવાનું તાર નાની પાડી તો આગળ નાની પાડી તો તાર સીધે નહીં કાઢવાનું આ શેમાં ખેતરમાં.
માપે અવાજ કાઢ, માપે અવાજ કાઢ, માપે અવાજ કાઢવાનો લે.
એ એ માફી વાળી એ ના એક તો મારું ખેતર બાવટ તું કોકી યાર ખેતર મારું તારે હેડવાની ના પાડી ના પાડી મારા ખેતરમાં નહીં આવવાનું.
અબે એ પાવર તો રહેવાનો. તને એક પેટ જતો કરે એટલે લે
ના પાડી મારા ખેતરમાં નહીં આવવાનું.
કાયદેસર થાય. રેવા દે લે,
તું નહીં
રેવા દે,
તું નહીં
અલે રેવા દે. કી થાપે તને ચામાં ઘરે જઈને બિસ્કિટ ખાઈ પાલે.
તા તું એ તારે ગોઠિયા કહે
અલે એ અબે એ એકી થાપે તને આરોપ તો કરી નાખ્યો હોય હો.
તમારું કાકો કઈ નાખે. તું નહીં માપે બોલ માપે બોલ માપે બોલ.
છોડી દે, છોડ દે,
દે છોડ દે લે છોડ દીધું.
તું છોડ દે. નહીં છોડું.
હવે આવતો નહીં હોય.
હારું હવે ભૂલ થઈ જાય, હું વાય દઉં લ્યો.
આ તો વાંકી દે
વાસી દે દે. હારો ગોઠેવો લાગતો નહીં, ભમાયા વગર નહીં મેલા મને.
વાંકી દે હરખું વાક.
હા વાય દો સાહેબ.
એ ચો તોડી એ પાણી વામ કાઢવાનું. આ લે આ ગારો લે હરખું વાક.
વખાઈ ગયું લ્યો.
હવે આવતો નહીં.
હારું
આજ તો પડતા છે તમે પાણી કાઢતા જાય આમ બધું હિરંડા.
એ એ શું કરો લે તમે?
એય એય ખેતર મારું બંધા બંધા ખેતર મારું હોય તોડી નાખવાનું ગમે તે આવે.
એ
એ મારું ખેતર મારું ખેતર નહીં પડતી તાણ વાત કર.
શું લે તને તને ખબર ખબર નહીં પડતી તને? તને એક વાર ખબર નહીં પડતી? હે છોડી તું એ આપનો છોડી તું એ આપનો છોડી તું.
જય નહીં લ્યા જય નહીં લ્યા જય નહીં લ્યા. આ તો મને અરે ભાઈ નાખી ગયો પણ આજ તો એને બાકી તો મેળવાનો નહીં. મારે આગળ તો નહીં મેળવું. આજ તો લાય પાળો લેવા જવા દે. એ કેમ મને નાખી મારો જ પડશે.
આ તો હારો જબર કાય તો વાત હો.
ઓય ભોરે
હવે જમ આવ્યો. આ ઓલો પાણી છોડવા ગયો તો એ પાણી કાઢવા.
જો કેમ પાણી છોડવા જતો ઓય આબન નહીં તારે મારું ખેતર હોય કણ વોક વોક કશું નહીં.
એટલે પણ વખત તો કો મારો એમ ના તો
હું વોક વકર બધાને મારું વાયકણ આવતો નહીં ઉપર ભાઈ. ઓય આવતો નહીં મારા ખેતરમાં વાયકણ આવે ઓય ઓય કે આવું પાછો.
વગર વગર બે થાપો ચડી છે. મારા કાકા બોલાય લઈ લઈ તો જોઈ લે એમનું.
આજ તો ગમે તે આવે એકને તો મારે પણ બીજાને મારવો તો હ પૂરું તો કરવાનું. માથાનું લેણું પેલા મને ખેતરમાં નાખ્યો ને માર્યો. આજ તો ગમે તે આવે એને મારવાનો તો થાય જ છે હો. ગમે તેને બોલાઈ લઈને આવે કાકા બાપાના જીને બોલાઈ લઈને આવે. વરસાદ ચાલુ થાય કે ના થાય?
કાકા હવે તો પેલા બે થાપો મિલી યાર.
હા કોને
પેલા બે રહ્યો તો પેલા ખેતરમાં ગયો.
હું બતાય રેડી બતાય કાં જો ને લે બતાય પાવડો એમ કરો મેલ પાવડો પર લેતા જઈએ વળતી.
હા હવે ઈકણ જશે.
ઓય કાકા બોલાઈ લાવ.
કાકાને તો વેફર ખવડાવતા આ બાજુ
તમે બોલતા હતા તમે
બોલું તો તને ચમ વાયકણ આવે ત્યાં હેડીન નાની પાડી એક વાર કે નહીં આવવાનું હોય હેડીન ના તો પાડી તું કે ચમ આવે વાયકણ?
તો હેડ, એમાં હું થઈ હેડ. એટલે તમે તો આવું કરો થોડું ચાલે. કોમડો પ્રેમથી તમે આવતો હતો તો.
મારા પ્રેમની ભાષા સમજવી નહીં. તમે આ જ ચમ, તમે આ જ ચમ હોય.
કાકા તમે તો કેમ મારા આવ્યો?
તું એ ચમ આવે હોય તને મારું તો હો. તું આવે જ ચમ હોય, હે? તું આવે જ ચમ હોય, ચમ હોય કન નાની પાડી એક વાર.
એ કાકા તમે એવું આબરૂ ઘટાડો લે.
એ તું એ નાખે તને અંદર નાખશે હમણાં.
તમે તો સમજતા નહીં ભાઈ.
નહીં સમજવાનો, હું પ્રેમથી ભાષા તો નહીં સમજવાનો.
એ ઊભો થા, ઉભા રહો તા.
ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
બોલતો નહીં હવે,
કાકા મારો મારો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, બોલતો નહીં હવે. હવે જા ઉપર જા. જોઈને આપણે જલવા જોઈએ.
આખો નવરા દીધો મન તો. આજ તો નહીં બાજુ મારે જાવું પડશે. લુગડાના ઠેકાણા નહીં, કોઈ નહીં.
એ તાન જોઈ ખાલી આપણે જલવા જેવા હતા.
તો બે જણા મારે પણ એક કાકો મળી ગયો, એને માફી મગાવી. ઘરે જાતે જાતે હોમો બીજો મળી ગયો તો એને આજ તો મારવાનો થાય. આ તો બદલો પૂરો કરવાનો જ છે બધો. ઓય વચ્ચે મારે પાછો
સ્પેશિયલ તને મોણા મારવા લઈને આવ્યો. મારી ગયો તો આય દાદા હે.
મને આરે મારે.
એ બાબા ને મને માર્યો.
ઓય છોડ. અરે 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 જો અરે અરે મારું વારું તો જે આવે મને મારતા જ આવે ને મારતા આવે. શું હું તો ટંકો રેખી તો મને તો ટેન ટેન વગાડતા વગાડતા મારીને જતા રહે. પેલા મારે એમ પછી ભમ્યો. પગ તો લોચો હતો, માથાને ટંકોરી વાગી ગઈ મને.
એટલે આ ચમ દોડ દોડ આવી રહ્યા હો?
અરે પેલા ઢોલાના ઘરના થાપ આવ્યો.
ના હોય.
હોવો જતા હું તો કઈ નાખતો પાણી.
એ તો
કાકા જતું લેવાનું થાકી ગયો.
હવારે મને પેલું તોડતો તો પાણી પેલા એમાં વાળતો હતો ને મારા મને તાપ આવ્યો.
એટલે બંધ કરી દે ને તું.
મોળા મોળા લઈને આ તાપ આવ્યો.
અમારે ત્યાં હેડી જતો તો ખાલી એમને માર્યો અને ડાયરેક્ટ કહેવા જઈશ શાંતિ કે મને માર્યો
તે હવે એને ખબર પડશે હવે કોઈ કદી કોઈ દાડો બોલશે નહીં. પાણી ને પાણી
આ તો કોઈ નહીં કરે. પેલા પંજાબની વાત સાંભળી તમે?
ના ઓ હોય તો પેલો વિડીયો આવ્યો તો ને, પેલો પંજાબ પાણી આવી ને.
હોવે.
શું દીધું
આ તો આપણે આટલા પાણી ભરતા પંજાબ કેટલું પાણી આવે ખબર તમને? આખા ગોળ કિલો ડૂબી જાય કેટલા તો પાણી છે.
તો મને આટલું પાણી ભરાય તો હેરોઈન કરી રહ્યો તો મને એ તો બદલો મળી જ લે.
હા, એટલે જે જેના થાય એવું થાય.
હવ હા.
હા.